નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના પાઠ નંબર 7 એકલના ઓવારણાના ભાગ 3નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના પાઠ નંબર 7 એકલના ઓવારણાનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો સર્વપ્રથમ પ્રવૃત્તિ નંબર 3.4. અહીંયા આપણને આપ્યું છે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્યારબાદ આ ફકરાના શબ્દ વાંચતા કેટલો સમય થયો તે માપો. જોડીની અંદર આ કાર્ય કરવાનું છે. તો અહીંયા તમે જોશો તો ભોજન કક્ષ, ભોજન, ક્રીડાંગણ, યુદ્ધ વિદ્યા, વિચાર, ચહેરો, મામાશ્રી, રાજકુમારો, શીખવતું, ખડખડાટ અને મામા વગેરે જેવા શબ્દો આપણને અહીંયા આપેલા છે. તો જોઈએ એમના ઉપરથી અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે તે આપણે ખાલી જગ્યાઓમાં લખવાનો છે. કૃષ્ણ અને અભિમન્યુ ક્રીડાંગણમાં શસ્ત્ર અભ્યાસ કરતા હતા. ત્યાં આવીને સૈનિકે કહ્યું કે ભોજન કક્ષમાં મહારાણી તમને બંનેને ભોજન માટે યાદ કરે છે. હમણાં જ આવીએ છીએ, કૃષ્ણ સેવકને કહ્યું. ભોજન કક્ષ તરફ જતા અભિમન્યુ કોઈક બાબત વિશે ગંભીરતાથી વિચાર કરતો હતો. અભિમન્યુનો વિચારમગ્ન ચહેરો જોઈને કૃષ્ણે પૂછ્યું, શું વિચારી રહ્યો છે વત્સ? ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. મામાશ્રી, જેમ તમે મને યુદ્ધ વિદ્યા શીખવો છો એમ મારા બીજા ભાઈઓને કોણ શીખવતું હશે? તારા બધા ભાઈઓને તારા જેવો યુદ્ધ વિદ્યા શીખવવાનો શોખ ન પણ હોય. પુત્ર, બધા રાજકુમાર અભિમન્યુ ન હોય. ને કૃષ્ણે હસીને વાત ટાળવાનો પ્રયત્ન કર્યો. હા, એ ખરું, અને બધાના મામા પણ કૃષ્ણ ન હોય. અભિમન્યુનો ઉત્તર સાંભળી અને કૃષ્ણ ખડખડાટ હસી પડ્યો. ચાલો ત્યાર પછી વાંચન ઝડપ આપણે જોઈએ તો અહીંયા આપણને 25 WPM આપેલી છે, એટલે કે વાંચવાની જે ઝડપ છે તે 25 વર્ડ પર મિનિટ છે. તમારી જો વધારે અથવા ઓછી હોય તો તમે એ પણ અહીંયા લખી શકો છો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે dhoran 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે 2023-24માં, તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની PDF જે છે તે આપણી આ એપ્લિકેશન ઉપર મૂકવામાં આવી છે. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. અને ફક્ત ગુજરાતી કે પલાશ વિષય જ નહીં, પરંતુ dhoran 6ના બધા જ વિષયના તમામ પાઠના સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર, આપણી આ એપ્લિકેશન ઉપર મૂકવામાં આવેલા છે PDF સાથે. તો અવશ્ય તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી જોઈએ પ્રવૃત્તિ નંબર 3.5, આમને સામને. એમાં કહ્યું છે કે વિદ્યાર્થીઓને બે જૂથમાં વિભાજિત કરો. એક જૂથ યુદ્ધ કરવું જરૂરી છે એની તરફેણમાં દલીલો કરે અને બીજું જૂથ યુદ્ધ કરવું જરૂરી નથીની તરફેણમાં દલીલો કરે. વિદ્યાર્થીઓને છૂટથી બોલવા દો. તેમની લાગણીઓ ઉગ્ર રીતે આવે તો પણ તેમને અટકાવશો નહીં. જરૂર જણાયે ચર્ચા ભટકી જાય તો તેને મુદ્દા ઉપર લાવો. તમે ચર્ચાને ઉપસંહાર કરો અને યુદ્ધ જરૂરી છે કે નહીં તે વિશેના વિદ્યાર્થીઓના મંતવ્યો હાથ ઊંચા કરીને મેળવો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે પઠન સાંભળો અને ગાઓ. એકલા ચલો રે. તો જોદી જોદી તારી ડોક સુને કવ ના આશે તો બે એકલા ચલો રે, તો બે એકલા ચલો રે, એકલા ચલો રે, એકલા ચલો, એકલા ચલો. કેવું કોથાના કોએ જોદી શોબાઈ થાકે મુખ ફિરાએ શોબાઈ કોરે ભોય તો બે પોરાન ખુલે, તો બે પોરાન ખુલે ઓ તુઈ મુખ ફૂટે તોરે મોનેર કોથા એકલો બોલે રે. એવું આપણને અહીંયા એકલા ચલો રે ગીત જે છે તે આપવામાં આવેલું છે રવિન્દ્રનાથ ટાગોરનું. તો હવે એનું ભાષાંતર જે છે એ પણ આપણને આપેલું છે. એકલો જાને રે, જો તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે, તારી જો હાક સુની કોઈ ના આવે તો એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે. જો સૌના મોં સિવાય ઓરે ઓરે ઓ અભાગી સૌના મોં સિવાય, જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય, ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી તારા મનનું ગાણું એકલો ગાને રે, તારી જો હાક સુણી કોઈ ના આવે. જો એ પાછા જાય ઓરે ઓ અભાગી સૌએ પાછા જાય, જ્યારે રણવગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય, ત્યારે કાંટા રાને તારે લોહી નીંગળતે ચરણે ભાઈ એકલો જાને રે, તારી હાક સુણી જો કોઈ ન આવે. જ્યારે દીવો ન ધરે કોઈ ઓરે ઓરે ઓ ભાગી દીવો ન ધરે કોઈ, જ્યારે ઘનઘેરી તુફાની રાતે બાર વાસે તને જોઈ, ત્યારે આભની વીજે તું સળગી જઈને સૌનો દીવો એકલો થાને રે, તારી જો હાક સુણી કોઈ ન આવે. એનું અનુવાદ કર્યું છે મહાદેવભાઈ દેસાઈએ. ચાલો, ત્યાર પછી આપણે એના ઉપરથી એટલે કે અહીંયા આપણને જે ગીતાંજલિ કાવ્ય સંગ્રહમાંથી આપણને જે રવિન્દ્રનાથ ટાગોરનો જે સંગ્રહ છે તેમાંથી જે આપણને એક અહીંયા ગીત અથવા તો એક વાક્ય જે આપવામાં આવેલા હતા એના ઉપરથી કેટલીક વાતચીતો આપણને આપેલી છે. જોઈએ પહેલો સવાલ, તમારી સાથે આવવા લઈ જવા સૌને કેવી રીતે હાક મારો? ચાલો મિત્રો ચાલો, આપણે તો બસ ચાલતા રહેવું ચાલો, એમ કહીને સૌને હાક મારું. બીજું, આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે છતાં આપણે બીવવું જોઈએ, શા માટે? તો જવાબ આવશે, જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય, આ પંક્તિ આપણને પણ બીવડાવે છે છતાં આપણે બીવવું જોઈએ નહીં. આપણે જ આપણા બાંધવ થાવું, હૈયા ખોલીને મન મૂકીને મનનું એકલ ગાણું ડર્યા વગર ગાવું જોઈએ.
ત્યાર પછી આગળ ત્રીજું સવાલ, આ કવિતા શું કરવા માટેનો જોશ ભરે છે? તો આ કવિતા જીવન સામે એકલવીર બની ઝઝૂમવા માટેનું પ્રેરણાગાન છે. કવિ કહે છે કે સત્યના માર્ગે કોઈ સાથે આવે કે ન આવે, કોઈ સહકાર આપે કે ન આપે, કંટક માર્ગે નિરાશ થઈ જવાય તો પણ અડગ મનથી અંધકારભર્યા માર્ગે પ્રકાશ પાથરતા રહેવું, નવી કેડી કંડારવી. ત્યાર પછી ચોથો સવાલ, તમે આવું જે કરવામાં બીજા સહકાર ન આપે તેવું કામ તમે કર્યું છે, અનુભવ કહો, આવું કામ કેમ નથી કર્યું? હા, મેં એવું કામ કર્યું છે કે જેમાં બીજાનો સહકાર મને મળ્યો ન હોય. એક બાળક જેને મા હતી, બાપ નહોતો, ગરીબ હતો, એને સૌ અછૂત ગણતા. પિતાજીને એ અંગે વાત કરી. મેં એને શિક્ષણ અપાવ્યું, અન્ય સુવિધાઓ અપાવી. આજે એ મારી સાથે જ રહે છે, વર્ગની અંદર પ્રથમ આવે છે. સૌનો અસહકાર છતાં મેં એ કામ પિતાજીની મદદથી કર્યું છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમું, તમને સાહસ, પ્રવાસ અને ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? તો જવાબ આવશે હા, મને સાહસ અને પ્રવાસ કે ટ્રેકિંગ કરવાનું ગમે. મારો એ પ્રિય શોખ છે. મારે એકલા જવાનું હોય તોય હું જાઉં, મને ડર ન લાગે. છઠ્ઠો સવાલ, તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જાઓ? તો જોઈએ ઉત્તર, એકલા જઈને જાતે જ શીખવા મળે, તે જાત અનુભવનું શિક્ષણ ન જોઈએ તો ચૂકી જઈએ. અનુભવ તે જ શ્રેષ્ઠ શિક્ષક છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ સાતમો સવાલ, જે એકલા એકલા પોતાનું કામ કરીએ જતા હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા વિસ્તારમાં કોણ, તેમના વિશે કહો. હા, મારા ફળિયામાં એક આધેડ વયના બહેન છે. તેમના પરિવારમાં કોઈ નથી. હું જોઉં છું વર્ષોથી સવારથી સાંજ સુધી નાના મોટા કામ જાતે જ કર્યા કરતા હોય છે. કોઈની મદદ લેતા નથી. તેઓ નોકરીથી છૂટ્યા પછી અમારા વિસ્તારના આર્થિક રીતે નબળા લોકોને મફત ભણાવે છે. આ ઉપરાંત ઘણા બધા એવા કાર્યો એકલા હાથે હિંમતભેર કરે છે. ત્યાર પછી આઠમો સવાલ, તેમના વિશે લોકો શી વાતો કરે છે? તેમના વિશે લોકો હંમેશા સારી વાતો કરે છે. ફળિયામાં સૌ એમનો આદર કરે છે. કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે એમની સલાહ લે છે ને બીજાને એમના જેવા થવાની સલાહ આપે છે. નવમો સવાલ, આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? આ પ્રેરણાગાન મુજબ આપણે કામ કરતી વખતે નીચેની બાબતો યાદ રાખવાની છે. સાચા માર્ગે જતાં કોઈ સાથ સહકાર આપે કે ન આપે, મૂંગા થઈ જાય, ડરીને મોં ફેરવી લે તો પણ આપણે અડગ મનથી ખુલ્લા હૃદયે કંટકોની પરવા કર્યા વગર આગળ વધતા રહેવું. અભાગી, તો અભાગીઓ કમનસીબ એવી વ્યક્તિ કે જે ઘણી બધી બાબતોમાં સારી હોય પણ કેટલીક બાબતોમાં તેને સહકાર મળતો જ ન હોય. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 4.2. અહીંયા કાવ્યમાં કહેવાયું હોય તો ખરું કરો અને ન કહેવાયું હોય તો ખોટું કરો.
પહેલું વાક્ય, કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું. તો અહીંયા જવાબ આવશે સાચું. બીજું, ડરી ગયા પછી પણ મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે. તો જવાબ આવશે સાચું. ચોથું, તમને જે ગાવાનું મન થાય તે તારે સૌની સાથે જ ગાવું. તો જવાબ આવશે ખોટું. પાંચમું, જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છઠ્ઠું, પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. તો જવાબ આવશે સાચું. સાતમું, રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરીને ઘરમાં જ રહેવું. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આઠમું, તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. તો જવાબ આવશે સાચું. નવમું, એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રવૃત્તિ 4.3. આ ઘટનાઓ વાંચો, તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી લાગે છે તે લખો. પહેલું, સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા. તો અહીંયા તમે જોશો તો ત્રીજા ભાગને. ત્યાર પછી બીજું, દિવ્યાએ મિત્ર સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. તો આ વાક્ય જે છે તે પહેલા ભાગને લાગુ પડે છે. ત્યાર પછી આગળ, હીરાએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરાને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરાને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધને બચાવ્યા. તો આ ચોથા ભાગને લાગુ પડે છે. ચોથું, રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. તો આ વાક્ય જે છે તે બીજા ભાગને લાગુ પડે છે. ત્યાર પછી પ્રવૃત્તિ 4.4. વાક્ય વાંચો, શબ્દનો અર્થ ધારો, સાચા લાગતા અર્થ સામે ખરાની નિશાની કરો. પહેલું હાંક, તો અહીંયા આપણને આપ્યું છે ખાલી જગ્યા મોટો અવાજ, પછી બોલવા માટેની બૂમ અને પડઘો. તો જો, સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાંક પાડે છે. ગાંધીજીની હાંક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. ચાલો, તો અહીંયા હાંક એટલે જવાબ આવશે આપણો બોલાવવા માટેની બૂમ. ચાલો, ત્યાર પછી બીજું ટાણું, તો જમવાનું, ઘંટનો અવાજ અને ચોક્કસ સમય એવા આપણને ત્રણ શબ્દો આપેલા છે અને વાક્યો આપ્યા છે કે લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાને ટાણે જ આવે છે. ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા તે જ ટાણે એક બિલાડી ઉંદર પકડવા કૂદી. તો અહીંયા જવાબ આવશે ચોક્કસ સમય, ટાણું એટલે કે ચોક્કસ સમય. ત્યાર પછી ત્રીજું છે નીંગળતું, એટલે કે અહીંયા ટપકતું, બહાર જતું અને ગટર એમ ત્રણ શબ્દો આપ્યા છે. તો જુઓ, ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીંગળતો હતો. સહેજ તડકો અડતા જ તરલિકાના પપ્પાને પરસેવો નીકળવા લાગે છે. તો અહીંયા જવાબ આવશે નીંગળતું એટલે કે ટપકતું.
ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું રાન. તો રાનમાં ગીતનો રાગ, જંગલ અને રાતનો સમય આપણને આપેલો છે. તો એમાંથી રાન એટલે સાચો જવાબ આવશે જંગલ. તો ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે અને લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી. ત્યાર પછી છે પ્રવૃત્તિ 4.5. અહીંયા આપણને કહ્યું છે કે શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલ વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરાની નિશાની કરો અને આ જ શબ્દનો પ્રયોગ કરી અને તમારું વાક્ય બનાવો. મોં ફેરવવું એટલે કે મદદ કરવાની ના પાડવી. તો એમાં સાચો જવાબ આવશે કે અદિતિ રોજ જાત ભાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માંગે તો તે તરત મોં ફેરવી લે અને બોલપેન ન આપે તે ન જ આપે. અને ખુશીએ મોહિનીને પોતાના ગૃહ કાર્યમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મોં ફેરવી એટલે કે મદદ કરવાની ના પાડવી. તો એમાં તમે જોશો તો બે જવાબો જે છે તે આવશે. શું કહ્યું છે કે આપેલ વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાય તેની આગળ ખરાની નિશાની આપણે કરવાની છે અને બીજું એક વાક્ય જે છે તેનો આપણે પ્રયોગ કરી અને આપણે જાતે લખવાનું છે. ચાલો, તો ત્યાર પછી જોઈએ હૈયું ખોલવું, ખાન એટલે કે ખાનગી વાત કહેવી. તો એનો અર્થ શું થશે કે સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. તો એનું આપણે બીજો જે વાક્ય બનાવવું હોય તો આ પ્રમાણે બનાવી શકીએ કે ભાઈ મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. ત્યાર પછી ત્રીજું છે દીવો થવું એટલે કે માર્ગદર્શક થવું અથવા તો રસ્તો બતાવનાર થવું. ચાલો, તો અહીંયા બે વાક્યો આપ્યા છે, એમાંથી એનો જે અર્થ છે તે આ વાક્યમાં છે કે પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. તો એની સામે આપણે ટીક કરી અને આપણું પોતાનું વાક્ય જે છે એ આ પ્રમાણે લખી શકીએ. મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય છે તે જ આપણો સાચો સગો. ચાલો, ત્યાર પછી છે આગળની પ્રવૃત્તિ. અહીંયા કહ્યું છે કે આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે ને તેની સામે તમારે ખરાની નિશાની કરવાની છે. એમાં પહેલું છે કે સૌના મોં સિવાય. તો અહીંયા ત્રણ અર્થ આપણને આપ્યા છે, એમાંથી સાચા બે અર્થ છે, બધા ચૂપ થઈ ગયા છે અને વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. ત્યાર પછી બીજું તારા મનનું ગાણું એકલો ગાને રે. તો અહીંયા પણ આપણને ત્રણ શબ્દો આપેલા છે, ત્રણ વાક્યો આપેલા છે. એમાંથી પહેલું છે તને જે કરવાનું યોગ્ય લાગે તે કર અને તને જે કહેવા જેવું લાગે તે કહી દે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ ત્રીજું સબ ખૂણે સંતાય. તો એમાં એક જવાબ આપણને આપેલો છે અહીંયા કે ભાઈ મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. ત્યાર પછી ચોથું લોહી નીંગળે તે ચરણે. તો અહીંયા જવાબ આવશે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમું ઘનઘોર તુફાની રાત. તો અહીંયા જવાબ આવશે ભારે મુશ્કેલીનો સમય. ત્યાર પછી છઠ્ઠું બાર વાસે તને જોઈ. તો એમાં જવાબ આવશે મદદની ના પાડે. ત્યાર પછી આપણે આગળ જોઈએ સાતમું વીજે સળગી જઈને દીવો થવું. તો એમાં જવાબ આવશે મુશ્કેલી વેઠીને મદદ કરવી. ત્યાર પછી આગળ જોઈએ પ્રવૃત્તિ નંબર 4.6.2. તમને શું લાગે છે યોગ્ય વિકલ્પ સામે ખરાની નિશાની કરો. એમાં પહેલું મોટા ભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે, તો અહીંયા જવાબ આવશે તેથી તેમના સંબંધો બગડશે. ચાલો, ત્યાર પછી આગળ, મોટા ભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે, તો જવાબ આવશે તેમને આરામનું જીવન ગમે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ, તો જવાબ આવશે ફક્ત પોતાનું ઘર સાચવે છે. ત્યાર પછી છે પ્રવૃત્તિ 4.7, શોધીને ચર્ચા કરો. અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલભરી હતી, તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? તો જો અભિમન્યુને મુશ્કેલભરી પરિસ્થિતિ એ હતી કે તેની પાસે તેને પદ્મવ્યૂહ ભેદવાનું સામર્થ્ય અને જ્ઞાન હતું, પણ બહાર નીકળવાનું જ્ઞાન નહોતું. છતાં અભિમન્યુ પદ્મવ્યૂહ ભેદવા તૈયાર થયો. તેણે જયદ્રથનું વચન સાંભળ્યું કે ભાઈ પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. અભિમન્યુને થયું હવે પોતે એકલો જ છે, બહાર નીકળવાની વિદ્યા એની પાસે નહોતી, છતાં એકલો ઝઝૂમ્યો, છ છ મહારથીઓને હંફાવ્યા અને વીરગતિને પામ્યો. 4.8, આવા સમયે કોણ શું કરે તેની વિશે લખવાનું છે. તો જો ટાણું અને પરિસ્થિતિ આપેલી છે, મોટાભાગના લોકો શું કરે અને કાવ્યનો સાર સમજનારા અભિમન્યુ જેવા લોકો શું કરે? તો કુટુંબના રક્ષણ માટે લડવાનું થાય તો પોતાના રક્ષણ માટે લડે, અને કાવ્યનો સાર સમજનારા જે છે તે આખા કુટુંબના રક્ષણ માટે લડે. પોતાના વિસ્તારમાં કોઈ આફત આવે ત્યારે મોટાભાગના લોકો પોતાનું ઘર સાચવીને બેસી રહે, જ્યારે કાવ્યનો સાર સમજનારા લોકો જે છે તે મુશ્કેલીમાં સૌને મદદ કરવા માટે આગળ આવે. શક્તિશાળી વ્યક્તિ બીજાને તકલીફ આપે ત્યારે મોટાભાગના લોકો સંતાઈ જાય અને તેનાથી પોતાને અળગા રાખે, અલગ રાખે, પણ કાવ્યનો સાર સમજનારા છે તે બીજાની તકલીફ દૂર કરવા પોતે છાતી ધરે. તાકાતવાન માણસ ખોટું કામ કરે ત્યારે મોટાભાગના લોકો જે છે તે સાચી વાત તેની આગળ કહી શકશે નહીં, અને કાવ્યનો સાર સમજનારા જે છે તે ખોટું કામ કરતા રોકે છે. ચાલો, ત્યાર પછી આપણે ટાણું અને પરિસ્થિતિ આપણને એવી આપી છે કે રાગિણીને નૃત્ય શીખવું છે, પણ ઘરમાંથી બધા તેને ના પાડે છે અને આસપાસ કોઈ શીખવનાર પણ નથી, તો મોટાભાગના લોકો શીખવવાનું માંડી વાળે. પણ કાવ્યનો સાર સમજનારા જે છે તે ઘરનાને સમજાવે અને શીખનાર વ્યક્તિ શોધી કાઢે. શિક્ષકને સમજાવવામાં ભૂલ થઈ અને તેમણે રમતનો તાસ રદ કર્યો. શિક્ષકે આ રીતે આખા વર્ગને સજા કરી. જિજ્ઞેશે બીજા વિદ્યાર્થીઓને કહ્યું, આપણે શિક્ષકને કહેવું જોઈએ કે ખોટી સજા કરી છે, પણ શિક્ષક નારાજ થશે કે ગુસ્સો કરશે તે ડરથી વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ આ વાત શિક્ષકોને કહેવાની ના પાડી. તેમ છતાં જિજ્ઞેશે શિક્ષકને તે વાત કહી. તો મોટાભાગના લોકો જે છે તે મોટાભાગના વિદ્યાર્થીઓ ચૂપ રહેશે અને કાવ્યનો સાર સમજનારા જે છે તે કહેશે કે ભાઈ જિજ્ઞેશ હિંમતપૂર્વક પોતાને જે સાચું લાગ્યું તે કહેવામાં સંકોચ નહીં રાખે. ત્યાર પછી પ્રવૃત્તિ 5.1, અનુમાન કરો. હવે જો અહીંયા એક પેરેગ્રાફ આપણને આપ્યો છે કે ભાઈ આ પુસ્તકના પ્રથમ સત્રના કોઈ પણ એક એકમમાંથી કોઈ એક શબ્દ પસંદ કરો. જૂથમાંથી એક વિદ્યાર્થી શબ્દ નક્કી કરી લેશે. તે અંગે અનુમાન કરવા 10 પ્રશ્ન પૂછીને જૂથમાંથી અન્ય વિદ્યાર્થીઓને પૂછશે. પ્રશ્નો હા કે નામાં જવાબ આપી શકાય અને એ પ્રકારના હોવા જોઈએ. દાખલા તરીકે નદી, શું તે પ્રાકૃતિક સ્થળ છે? શું તે પાણી છે? શું તેનું પાણી વહેતું છે? શું તે અધ્ધરથી પછડાય છે? વગેરે 10 પ્રશ્નો પૂરા થતાં સુધીમાં સાચો જવાબ આપનાર ટીમને 10 પોઈન્ટ મળશે. આમ જૂથ નેતા 5 કે 6 શબ્દો પસંદ કરી તે અંગે વિદ્યાર્થીઓને અનુમાન કરવા કહેશે અને વધુ પોઈન્ટ મેળવનાર જૂથ વિજેતા થશે. ત્યાર પછી છે પ્રવૃત્તિ 5.2. વાક્યમાં જે વિગત વધારે પ્રમાણમાં આપી છે તે ઓળખી કાઢો અને લખો. જૂથ કાર્યમાં લખવાનું છે. પહેલું, ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કર્યા અને પોતાના રાજદૂત મેગસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. એમાં માણસોના નામ તો ચંદ્રગુપ્ત, સેલ્યુકસ, હેલેના અને મેગસ્થનીસ. પદાર્થો જેવા કે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમ પતરું અને ચોકના ટુકડા એકઠા કરો. તો એમાં પદાર્થની અંદર આવશે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમ પતરું અને ચોકના ટુકડા. ચાલો, ત્યાર પછી ત્રીજું, ગુપ્ત યુગના શક્તિશાળી રાજાઓમાં કાંચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો, વલભીના મૈત્રકો, દક્ષિણ ગુજરાતના ગુર્જરો અને કાશ્મીરના કર્કોટકોનો સમાવેશ થાય છે. તો એમાં રાજ્યના નામ લખવાના છે. તો કાંચી, રાજસ્થાન, વલભી, ગુજરાત અને કાશ્મીર. રાજવંશોના નામ તો પલ્લવ, ગુર્જરો, પ્રતિહાર, મૈત્રકો અને કર્કટકો. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ, સૂર્ય આપણાથી 15 કરોડ કિલોમીટર દૂર છે. સૂર્યપ્રકાશને પૃથ્વી સુધી પહોંચતા 8.25 મિનિટ થાય છે. કલાકના 1000 કિલોમીટરની ઝડપે ચાલતા વિમાનમાં બેસીને સૂર્ય ફરતે એક ચક્કર લગાવતા 107 વર્ષ લાગશે. સમય 107 વર્ષ 100 કિલોમીટર પ્રતિ કલાક ઝડપવાળા વિમાનને સૂર્ય ફરતે, આ જે છે તે આપણો અહીંયા સમય દર્શાવે છે. અંતર છે 15 કરોડ કિલોમીટર. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમું, આફળા ફાફડા દિગ્વિજયની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. આ જોઈને દિગ્વિજય માટેની શાંતિની ચિંતા ગુસ્સામાં ફેરવાઈ ગઈ. તો લાગણીઓ અહીંયા આવશે ડર, ચિંતા અને ગુસ્સો. ત્યાર પછી પ્રવૃત્તિ 5.3, ચર્ચા કરો અને લખો. એમાં પહેલું, તમને રાત્રે એકલા નીકળવામાં કોઈ ધમકાવે ત્યારે કે તમારાથી કશી ભૂલ થાય ત્યારે ડર લાગે છે? આ બધા ડરની ઉપરવટ જવા શું કરી શકાય? ડર વટાવીને કોઈ કામ કરવા તમે શું કરશો? તો રાત્રે એકલા નીકળવામાં ઘણીવાર એકલતાનો અનુભવ થતાં ડર લાગે છે, પણ ભગવાનનું સ્મરણ કરતાં ડર ઓછો થાય છે. કોઈ ધમકાવે ત્યારે આપણે સાચા હોઈએ તો હિંમત અને ધીરજથી આપણી વાત સમજાવવાથી આત્મવિશ્વાસ વધે છે. પોતાનાથી થયેલી ભૂલને કારણે ડર કરતાં સંતાપ થાય છે. આપણે બીજી વાર કાળજી રાખી અને ભૂલ સુધારી લેવી જોઈએ. ચાલો, ત્યાર પછી બીજું, શું અભિમન્યુની વાર્તા કે ટાગોરની કવિતામાં આવતી વ્યક્તિઓને ડર લાગતો જ નથી હોય? તેમનામાં એવું શું હશે કે જેથી તે ડરની પાર જઈ શક્યા હશે? તો અભિમન્યુની વાર્તા કે ટાગોરની કવિતામાં આવતી વ્યક્તિઓ પણ માણસો છે. માણસ સહજ ડર એમને પણ લાગે છે, છતાં સત્ય માટેની પ્રીતિ, આવેલી મુશ્કેલી સામે લડવાની તાકાત, દ્રઢ સંકલ્પ અને સિદ્ધ કરવાના સામર્થ્ય અને ધીરજ એમનામાં વિશેષ હોય છે, તો એમને ડર ઓછો લાગે. ડરનું શક્તિમાં રૂપાંતર થઈ જાય છે.
ત્યાર પછી છે 5.4 હસવું છે. તો જો અહીંયા આપણને કેટલાક ટુસકાઓ આપ્યા છે. શિક્ષક કહે, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે સૂર્ય ઉપર જઈશું. અબલુ કહે, સર મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષક કહે, કેમ? એમાં મમ્મીને આવવાની શી જરૂર છે? અબલુ કહે, એટલે દૂર એ મને જવા નહીં દે. ચાલો, ત્યાર પછી લગભગ સરખા જેવા શબ્દો આપણને અહીંયા આપ્યા છે, જેમ કે અપરાજય તો હરાવી ન શકાય તેવું, સામર્થ્ય તો બળ, શક્તિ અથવા પ્રતાપ, તાકાત. ત્યાર પછી આપણે જોઈએ આગળ મૌન સેવું તો મૂંગું રહેવું અથવા ચૂપ રહેવું. ત્યાર પછી આપણને આગળનો શબ્દ આપ્યો છે શિબિર એટલે કે તંબુ, લશ્કરી સૈનિકોને રહેવા માટેની જગ્યા. મહારથી એટલે મોટો લડવૈયો અથવા તો યુદ્ધમાં કુશળ. ત્યાર પછી આંખોમાં આંખ પોરવવી એટલે કે એકબીજાની સામે એક ધારું જોવું. અસાધ્ય એટલે જેનો ઈલાજ ન હોય તેવું. ત્યાર પછી ચક્રાકાર એટલે કે ચક્ર જેવા આકારનું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો માનવતા એટલે કે મનુષ્યપણું અથવા તો માણસાઈ. વિષાદગ્રસ્ત એટલે શોકમાં પડેલું. પુત્ર વિયોગ એટલે કે પુત્ર ગુમાવ્યાનું દુઃખ. શિરે હોવું એટલે કે માથે હોવું. મૂઢ એટલે કે મૂર્ખ અથવા તો ઠોઠ. નિશબ્દ એટલે કે શાંત અથવા તો શબ્દ વિનાનું. રોમ રોમ સળગી ઉઠવું એટલે કે ખૂબ ગુસ્સે થવું. ધાવવું એટલે કે ઘસી જવું. સંસ્કૃત ક્રિયાપદ ઘાવ એટલે કે દોડવું પરથી એ શબ્દ અહીંયા લીધેલો છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક છે તે પાઠ્યપુસ્તકના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંનેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપમાં પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ જાણો અને ઉપયોગ કરો. તો એમાં પદ્મ, પદ્મનો અર્થ શું થાય? તો કે કમળ, અરવિંદ, રાજીવ, જલજ, કંજ, નલિન, નીરજ, પંકજ. ત્યાર પછી લડાઈ, એનો અર્થ થશે યુદ્ધ, સંગ્રામ, રણ, જંગ અને આક્રમણ. પ્રતિજ્ઞાનો અર્થ થશે કસમ, સોગાંદ, ટેક, નિયમ, નિર્ધાર, નિશ્ચય, પણ, શપથ, વ્રત, સંકલ્પ અને સોગાન. ત્યાર પછી વિષાદ એટલે કે દુઃખ, ઉદાસી, અફસોસ, ભેદ, ગમ, સદમો અને ગમગીની. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો શબ્દ ભંડાર આપણને અહીંયા આપેલો છે. કેટલાક એકાક્ષરી શબ્દો આપેલા છે. ચૂ એટલે કે ઉંદરનો અવાજ, છી એટલે છટ જેવો ઉદ્ગાર અથવા તો ગંદી વસ્તુ, છૂ એટલે કે જતા રહેવું તે. ત્યાર પછી જૂ એટલે કે માથાનું જંતુ, ટે એટલે થાકીને લોથપોથ, ઢ એટલે કે ઢગલાનો ઢ એવું કહીએ ને આપણે, એટલે કે ઠોઠ, થુ એટલે કે થૂકવાનો અવાજ, દી એટલે કે દિવસ, ઘો એટલે કે સ્વર્ગ કે આકાશ. ત્યાર પછી છે દ્રી એટલે કે બે, ઘા એટલે કે મદદ માટેનો પોકાર, પા એટલે કે ચોથા ભાગનું, બુ એટલે કે ગંધ. ત્યાર પછી આગળ જોઈએ ભૂ એટલે પૃથ્વી અથવા તો પાણી. ત્યાર પછી રા એટલે કે રાજા, લુ એટલે કે ગરમ પવન. ત્યાર પછી શ્રી એટલે લક્ષ્મી અથવા તો સુંદરતા. ત્યાર પછી હા અથવા હો એટલે કે એક યુદ્ગાર અને હ્યા એટલે કે અહીંયા. તો મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલા છે.
જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.